સવા વર્ષ થયું છે સાહેબ હજી તો, પણ એમાં બે વાર બનાવી. એક વખત આપણે બાળ પાણી બીપરજોયમાં તૂટી ગઈ હતી, પછી અત્યારે આ લોકોએ તોડી નાખી. સાહેબ, એક એક પૈસો ભેગો કરી કરીને આ દુકાન બનાવી. ગઈકાલે નોટિસ આવી હતી, આજે તોડી નાખી. ચોવીસ કલાકનો ટાઈમ નથી આવ્યો. કલ્પના બહારનું છે સાહેબ, જેને થાય એને જ ખબર પડે. હવે અમારે નથી વ્યથા કહી શકતા તમને.
એક સરકારી નિયમ પ્રમાણે છે કે એની વચ્ચે જેટલા પણ આવા દબાણ હોય એ દૂર કરવા અને ખેતીની જમીન હોય એમાં પોતાની રીતે કોમર્શિયલ બિનખેતીમાં બેસતા હોય તો એ પણ એક પ્રક્રિયાનો ભાગ જ. તો અહીંયાથી અત્યારે ન્યૂ મુન્દ્રાથી શરૂઆત થઈ છે અને બારોઈ રોડ આખું હોય કે પછી આ બાજુ શાસ્ત્રી મંડળ લગભગ સુધી આખે આખા મુન્દ્રા બારોઈમાં જેટલા પણ અનવૈચ્છિક.
ખેતી કર્યા વગર જે કોમર્શિયલ પ્રવૃત્તિ થતી હોય એવા શરત ભંગ અંગે જે એસડીએમ સાહેબ દ્વારા કરવામાં આવેલ હુકમ એ અન્વયે દબાણની ઝુંબેશ સ્ટાર્ટ કરી છે. એ સિવાય સરકારી જમીનમાં જે દબાણ કરવામાં આવેલ છે બિન અધિકૃત રીતે, એ તમામ દબાણો ઝુંબેશ સ્વરૂપે દૂર કરવામાં આવશે.
પણ તેમ છતાં પણ આજે જે રીતે મુંદ્રામાં ગરીબ માણસો છે, રોજને કમાય દરેક સમાજના વ્યક્તિઓ છે, એના ઉપર જે બુલડોઝરની કાર્યવાહી ચાલુ છે, એમને કોઈ તમે સમય મર્યાદા આપવામાં આવેલ નથી. એના વિરોધ.
ચાર કલાકના નોટિસમાં દબાણ હટાવવામાં આવી રહ્યા છે. હમણાં મેં સવારના જોયું ન્યૂ મુન્દ્રામાં, જ્યારે મામલતદારશ્રી સાથે મેં વાત પણ કરી કે ગરીબ માણસોનો કમસે કમ પતરા તો કાઢવા દો, ન કાઢવા દીધા અને દબાણ હટાવવામાં આવે છે. એ ભાજપના લોકોના દબાણો છે, એના પર કોઈ એક્શન લેવામાં નથી આવતો, પણ ગરીબ માણસોના દબાણો હટાવવામાં આવે છે. અને આ પક્ષપાતી જે વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે એના સામે વિપક્ષ જરૂર પડશે તો રોડ રસ્તા ઉપર ઉતરશે.
આ બિલકુલ અયોગ્ય કાર્યવાહી કહેવાય. એનું કારણ છે કે હવે એ માણસ બિચારા, હું રૂબરૂ હતો, આપ મીડિયાના લોકો રૂબરૂ હતા, ઓલા માણસે મુદત માંગી કે સાહેબ ફક્ત મને ત્રીસ મિનિટ દો તો મારા પત્ર ઉતારી લઉં. વી બે હજાર રૂપિયાનો એક પત્રો, મારી દુકાનના ચાલીસ પતરા છે, એંસી હજારનું મારું નુકસાન થાય છે. એને મુદત દેવામાં ન આવી અને એને બધા પતરા તોડી નાખવામાં આવ્યા.
ટાઈમ લિમિટ ખપે કંઈક, અમને કંઈક ચાર દિવસનો ટાઈમ આપે, પાંચ દિવસ ટાઈમ આપે. આ ગરીબ માણસ છે, બધા ગરીબ માણસ ક્યાં જાય? બધો સામાન પડ્યો છે, આ બધું નુકસાન થાય એ કોણ ભોગવશે? મોટા મકાને જતા નથી. હા, જે છે એ બધા નાના માટે જ છે, ગરીબ માણસ માટે જ છે. ગરીબ માણસ ઉપર બધા પડે, સામે મોટા સામે જાઓ તો ખબર પડે.
મુંદ્રા મધ્યે દબાણ હટાવની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ચાલુ કરવામાં આવી. મુન્દ્રામાં ડાક બંગલા, ન્યૂ મુન્દ્રા રોડની બંને બાજુ તથા બારોઈ રોડ, શાસ્ત્રી મેદાન અને અન્ય જગ્યાઓએ સરકારી જમીનમાં દબાણ કરેલ હોય તે તથા ખેતીની જમીનમાં ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ કરેલ તમામ દબાણો દૂર કરવા સરકારશ્રીના હુકમ મુજબ કાર્યવાહી ચાલુ થઈ છે.
આ દબાણ હટાવવા માટે પ્રાંત અધિકારી મુંદ્રા, મામલતદાર મુંદ્રા, મુંદ્રા નગરપાલિકા, સિટી સર્વે તથા માર્ગ અને મકાન વિભાગ દ્વારા સંયુક્ત રીતે કામગીરી કરવામાં આવેલ છે. સાથે નાના ધંધાર્થીઓએ એક જ દિવસનો સમય આપી તંત્ર દ્વારા ગરીબોના ધંધા રોજગાર ઉપર અસર કરી છે તેવી રજૂઆતો પણ નાના ધંધાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. તો મુંદ્રા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાઓ સાથે દરેક વર્ગના નાના ધંધાર્થીઓ અને ગરીબ મજૂર વર્ગ દ્વારા પોતાને ન્યાય મળે તે માટે મુંદ્રા પ્રાંત કચેરી અને મુંદ્રા મામલતદારને લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી અને સાત આઠ દિવસનો સમય આપવા તથા તેમની રજૂઆત સાંભળવામાં આવે તેવી માંગણી કરી હતી. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
Mundra ખાતે દબાણ હટાવ ઝુંબેશ ચાલુ છે. આપ જોઈ શકો છો કે આ વિસ્તારની અંદર જે લોકોની દુકાનો હતી અહીંયા જેસીબીના માધ્યમથી ક્યાંક ને ક્યાંક આ દુકાનો, તમામ દુકાનો તોડવામાં આવે છે. ત્યારે અહીંના દુકાનદારો જે વર્ષોથી અહીં ધંધો કરે છે એ મારી સાથે છે. બેન, કેટલા વર્ષથી આપ અહીં છો?
સવા વર્ષ થયું તો સાહેબ હજી અમને
સવા વર્ષ થયું છે સાહેબ હજી તો, પણ એમાં બે વાર બનાવી. એક વખત આપણે બાળ પાણી બીપરજોયમાં તૂટી ગઈ હતી, પછી અત્યારે આ લોકોએ તોડે કે સાહેબ એક એક પૈસો ભેગો કરી કરીને આ દુકાન બનાવી.
બીપરજોયમાં અમે બનાવ્યું હતું સાહેબ.
ગઈકાલે નોટિસ આવી હતી, આજે તોડી નાખી. ચોવીસ કલાકનો ટાઈમ નથી આપ્યો અમને લોકોએ.
મારા પાસે કોઈ માણસો નથી, અમે અમે ફેમિલી ખાલી વેપાર કરી છે. મારા પાસે કોઈ માણસો નથી સાહેબ. અમે રાજકોટથી આવ્યા છીએ ને આ બે વર્ષમાં ત્રીજી વાર મારી દુકાનનું આવું થયું.
એટલે આપણે નોટિસ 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 આપવામાં આવી?
કોઈ પણ નોટિસ વગર. અમને નથી આપી સાહેબ, વાડીવાળાને આપી હોય તો અમને ખબર નથી.
અમને ગઈકાલે હજી આપી ને આજે તો તોડી.
અમને કાલ આપ્યું છે કાગળ.
બેન, એક સામાન્ય વ્યક્તિ તરીકે લોન લઈને દુકાન બનાવતા હોય છે અને જ્યારે આ દ્રશ્ય આપણે જોઈએ ત્યારે કેટલું દુઃખ થતું હશે?
કલ્પના કલ્પના બહારનું છે સાહેબ, જેને થાય એને જ ખબર પડે. હવે અમારે નથી વ્યથા કહી શકતા તમને. તમે વાત
છો કે કારણ કે સામાન્ય વ્યક્તિ માટે એક ધંધો કરવા માટે ક્યાંક એને લોન લેવી પડશે. લોન લીધા બાદ ક્યાંક ને ક્યાંક એ દુકાન ઊભી કરે છે. એક તરફ લોનના પૈસા ચૂકવવાનો, ઈએમઆઈ ચૂકવવાનો, એક તરફ ધંધો. એટલે સામાન્ય વ્યક્તિની આ દર્દ તમે સમજી શકો છો. અને આમને ખ્યાલ પણ નથી કે અમને નોટિસ આપવામાં આવી છે કે નહીં. કદાચ વાડીના જે હશે એમને આપવામાં આવી હશે. ત્યારે હાલ એમનું જે દર્દ છે એ આપ અમારા મીડિયાના માધ્યમથી જોઈ શકો છો. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News eleven Gujarat.
જી, અત્યારે સરકારશ્રીના આદેશ મુજબ એક દબાણ પ્રક્રિયા, કારણ કે આમાં પ્રાંત સાહેબની કચેરી હોય, મામલતદારશ્રીની કચેરી હોય, નગરપાલિકા હોય, આરએનબી રોડ હોય, બધા જ એક પ્રાથમિકતા જોવે છે કે અત્યારે જ્યારે મુંદ્રા બારોએ ખૂબ વધારે વસ્તીના કારણે ટ્રાફિક સમસ્યાઓ પણ થતી હોય ત્યારે આ એક સંયુક્તમાં બધાએ ભેગા મળી અને ઓપરેશન કરેલ છે, કારણ કે રોડની ત્રીસ મીટર એ એક સરકારી નિયમ પ્રમાણે છે કે એની વચ્ચે જેટલા પણ આવા દબાણ હોય એ દૂર કરવા અને ખેતીની જમીન હોય એમાં પોતાની રીતે કોમર્શિયલ બિનખેતીમાં બેસતા હોય તો એ પણ એક પ્રક્રિયાનો ભાગ જ છે. એટલે આ જે સૌ સાથે મળી પ્રાંત કચેરી હોય, મામલતદારશ્રી હોય કે આરએનબી હોય અને નગરપાલિકાની ટીમ, આ સાથે મળી સૌ સાથે એક આ સંયુક્ત ઓપરેશન કરી આ દબાણો અનૈચ્છિક જે દબાણ છે એ જ દૂર થઈ રહ્યા છે. તો અહીંયાથી અત્યારે ન્યૂ મુન્દ્રાથી શરૂઆત થઈ છે અને બારોઈ રોડ આખું હોય કે પછી આ બાજુ શાસ્ત્રી મંડળ લગભગ સુધી આખે આખા મુન્દ્રા બારોઈમાં જેટલા પણ અનવૈચ્છિક હશે જેટલા દબાણો એ આજે સૌનો સાથ મળી અને આ પાંચે જણા ભેગા થઈ, જેમાં પ્રાંત સાહેબ હોય કે મામલતદારશ્રીની આખી ટીમ હોય, નગરપાલિકાની આખી ટીમ હોય, સિટી સર્વેની આખી ટીમ હોય, આરએનબીની આખી ટીમ હોય, સંયુક્તમાં બધા આ ઓપરેશન કરી રહ્યા છે. પાણી જે હતી ઝુંબેશ એ અત્યારથી ચાલુ થઈ ગઈ છે અને આ ડ્રાઈવ લગભગ આજે સાંજ સુધી પણ પ્રક્રિયા જો પૂરી થઈ જશે તો આજે નહીં થાય તો બે દિવસ ત્રણ દિવસ પણ એ નક્કી છે કે જેટલા પણ દબાણમાં બેઠા હશે એ દૂર થશે, થશે ને થશે.
એટલે આજે નગરપાલિકા વિસ્તારમાં જે બિનખેતી કર્યા વગર જે કોમર્શિયલ પ્રવૃત્તિ થતી હોય એવા શરત ભંગ અંગે જે એસડીએમ સાહેબ દ્વારા કરવામાં આવેલ હુકમ એ અન્વયે દબાણની ઝુંબેશ સ્ટાર્ટ કરી છે. એ સિવાય સરકારી જમીનમાં જે દબાણ કરવામાં આવેલ છે બિન અધિકૃત રીતે એ તમામ દબાણો ઝુંબેશ સ્વરૂપે દૂર કરવામાં આવશે. નગરપાલિકા એરિયાના સિટી સર્વેમાં આવતા સરકારી જમીન પરના નગરપાલિકા એરિયામાં એમના આવતા દબાણ તમામ દબાણ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે અને ઝુંબેશ સ્વરૂપે આ તમામ દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. એ લોકોનો શરત ભંગનો કેસ એસડીએમ સાહેબની કચેરીએ ચાલુ જ હતો. એ પહેલાં પણ નગરપાલિકા દ્વારા એમને નોટિસ આપવામાં આવેલ છે અને સાહેબના જેવો હુકમ થયો છે એમને ઉજવણી કર્યા પછી આજે આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. Thank you.
અમારે ગઈકાલે જે જે નોટિસ આપવામાં આવેલ છે પરમ દિવસે, એના અનુસંધાને અમે કાલે પણ આવ્યા હતા ચીફ ઓફિસર. મુખ્યત્વે આમાં નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર દ્વારા જે પણ દબાણકારો છે કે નથી એમને જે નોટિસો આપવામાં આવેલ છે એ બાબતે અમે કાલે ચીફ ઓફિસર એમના પ્રતિનિધિ જાણ કરીને અને મામલતદારશ્રીને પણ, તેમ છતાં પણ આજે જે રીતે મુંદ્રામાં ગરીબ માણસો છે, રોજને કમાય દરેક સમાજના વ્યક્તિઓ છે, એના ઉપર જે બુલડોઝરની કાર્યવાહી ચાલુ છે એમને કોઈ તમે સમય મર્યાદા આપવામાં આવેલ નથી, એના વિરોધમાં આવે છે. અને ખાસ કરીને બારેમાં પણ અમારા વિસ્તાર છે ત્યાં પણ જે વર્ષોથી રહે છે માણસો, ધંધો કરે છે, એમને માત્ર એક દિવસ પૂરતી નોટિસ આપવામાં ત્યાં પણ ના આવે દબાણ હટાવવાની કામગીરી અને હાલ પૂરતી મુલતવી રાખવામાં. અને જે દબાણ નગરપાલિકાએ ઠરાવ કરેલ છે એમાં જે ભાજપના છે, ભાજપના સત્તા સાથે જોડે એના શું કામ હટાવવામાં દબાણ કરેલા છે, ઠરાવ કરેલા છે, લેન્ડ ગ્રેબિંગમાં જે સાબિત થઈ ગયા એના પણ હટાવવામાં નથી આવતા. મામલતદારશ્રી છે કે જે પણ અધિકારીઓ છે સત્તાના પ્રભાવમાં આવીને કોઈ પણ કાર્યવાહી કરશે તો જનતા આજે એમને આપે છે, કાલે અમે સત્તામાં આવશું એના ઉપર અમે કાર્યવાહી કરશું.
વિપક્ષ તરીકે પહેલે તો હું આ બનાવના વખોડું છું કે બાર કલાકના નોટિસમાં દબાણ હટાવવામાં આવી રહ્યા છે. હમણાં મેં સવારના જોયું, ન્યૂ મુંદ્રામાં જ્યારે મામલતદારશ્રી સાથે મેં વાત પણ કરી કે ગરીબ માણસોનો કમસે કમ પતરા તો કાઢવા દો, ન કાઢવા દીધા અને દબાણ હટાવવામાં આવે છે. એ ભાજપના લોકોના દબાણો છે, એના પર કોઈ એક્શન લેવામાં નથી આવતો, પણ ગરીબ માણસોના દબાણો હટાવવામાં આવે છે. અને આ પક્ષપાતી જે વહીવટીતંત્ર કામ કરી રહ્યું છે એના સામે વિપક્ષ જરૂર પડશે તો રોડ રસ્તા ઉપર ઉતરશે. હું જિલ્લા અનુસૂચિત જાતિનો હમણાં એક સભ્ય છું, કાર્યકારી પ્રમુખ પણ છું. તો અમે જે બારોઈમાં જે થઈ રહ્યું છે, આ વર્ષોથી દબાણ છે, ઘણા પાસે લાઇટના બિલો છે, જેના પાસે નળના કનેક્શનો છે, બરાબર, અને ઘણી જગ્યાએ તો ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષના દબાણો છે, એ લોકોને નોટિસ આપી છે. અને અમુકને એવાને પણ નોટિસ આપી છે કે જેનો પોતાનું દબાણ જ નથી એવા માણસને પણ એ લોકોએ નોટિસ આપી છે. તો એના સામે વિપક્ષ રોડ ઉપર ઉતરશે અને મામલતદારશ્રીને અમે રજૂઆત કરી છતાં પણ મામલતદારશ્રી અમારી રજૂઆત ગ્રાહ્ય નથી રાખી અને ભાજપના સત્તાધીશો જે કહે છે એ પ્રમાણે મામલતદારશ્રી હમણાં વર્તન કરી રહ્યા છે એવું મને સવારના જાણવા મળેલ છે.
આ બિલકુલ અયોગ્ય કાર્યવાહી કહેવાય. એનું કારણ છે કે હવે એ માણસ બિચારા, હું રૂબરૂ હતો, આપ મીડિયાના લોકો રૂબરૂ હતા, ઓલા માણસે મુદત માંગી કે સાહેબ ફક્ત મને ત્રીસ મિનિટ દો તો મારા પત્ર ઉતારી લઉં. વી બે હજાર રૂપિયાનો એક પત્રો, મારી દુકાનના ચાલીસ પતરા છે, એંસી હજારનું મારું નુકસાન થાય છે. એને મુદત દેવામાં ન આવી અને એને બધા પતરા તોડી નાખવામાં આવ્યા. એક ગેરેજવાળા ભાઈએ હમણાં સવારની જ વાત છે કે બિચારો પોતાનો સામાન બધો લેતો હતો અને ઉપરથી એને જેસીબી ચલાવીને એના ઉપર પત્રો પડ્યો. અત્યારે એમને મને સમાચાર હોસ્પિટલાઇઝ કરવો પડ્યો છે. આ એકદમ ખોટી વાત છે, એમને બધે વેખોડીએ છીએ અમે.
બહુ ડેન્જરસ છે ને. આ ગરીબ માણસ છે, બરાબર, એને કાંઈક થોડીક ટાઈમ લિમિટ હોય. અમને અત્યારે કહી દીધું કે ભાઈ તમે આ બધું લઈ લ્યો, અમને રસીદ આપી, તો એ વસ્તુ યોગ્ય નથી. ટાઈમ લિમિટ ખપે કંઈક, અમને કંઈક ચાર દિવસનો ટાઈમ આપે, પાંચ દિવસ ટાઈમ આપે. આ ગરીબ માણસ છે, બધા ગરીબ માણસ ક્યાં જાય? બધો સામાન પડ્યો છે, આ બધું નુકસાન થાય એ કોણ ભોગવશે? આ ખરેખર આ નગરપાલિકાવાળા જ છે, બીજો કોઈ નથી. વધારે દબાવ નગરપાલિકાનો છે, એ અમે સંમત નથી ને કે અમે પણ આગળ વધશું. મોટા મકાને જતા નથી. હા, જે છે એ બધા નાના માટે જ છે, ગરીબ માણસ માટે જ છે. ગરીબ માણસ ઉપર બધા પડે, સામે મોટા સામે જાઓ તો ખબર પડે. આટલા બધા કેસ થઈ ગયા લેન્ડ ગ્રેબિંગના, એમાં કોઈ જતો નથી. એક જ ફક્ત એક ગઢવીની બિલ્ડિંગ પડી છે, બીજા કોઈને કાંઈ થયું નથી. તો એને પાડવામાં આવે એ અમે કહીએ છીએ.
જો આ તંત્ર છે, અમારી જે રજૂઆતો છે, આવેદનપત્ર અમે આપ્યો ના આપે તો આગામી સમયમાં રેલી અને જે લોકતંત્રના જે નિયમો છે એ પ્રમાણે અમે ઉગ્ર આંદોલન કરશું.
रियल फ्रेशनेस का अनुभव यश सॉफ्ट ड्रिंक्स।